બનાસકાંઠા જિલ્લાના પાલનપુરના મડાણાગઢની નૂતન ભારતી સંસ્થા ખાતે શ્રી સોળ ગામ લેઉવા પટેલ સેવા સમાજ દ્વારા 27માં સમૂહ લગ્નનું આયોજન કરાયું હતું. વર્તમાનમાં લગ્ન પાછળ કરવામાં આવતા ખોટા ખર્ચનો શિક્ષણ પાછળ ખર્ચ કરવામાં આવે, જેના દ્વારા સમાજને મજબૂત અને સક્ષમ બનાવી શકાય તેવા આશયથી સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે 22 નવેમ્બરના રોજ શ્રી સોળ ગામ લેઉવા પટેલ સેવા સમાજ દ્વારા 27માં સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નમાં 13 નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. સમૂહ લગ્નની શરૂઆત ગણપતિ વંદના અને દીપ પ્રાગટ્ય દ્વારા કરવામાં આવી હતી. ત્યારબાદ આમંત્રિત મહેમાનો, સમૂહ લગ્નના દાતા, તેમના પરિવાર અને સમાજના પ્રમુખનું પાઘડી, બુકે અને શાલ દ્વારા સન્માન કરાયું હતું. મહત્વની બાબત એ છે કે સમૂહ લગ્નનો તમામ ખર્ચ એક જ દાતા દ્વારા ઉઠાવવામાં આવ્યો હતો. આ સમૂહ લગ્નમાં કુંભલમેરના મહેશભાઈ મણુંધરા અને તેમના પરિવારે સંપૂર્ણ ખર્ચના દાતા તરીકે સ્થાન શોભાવ્યું હતું. આ સમૂહ લગ્નમાં વિશ્વ શાંતિ અર્થે 17,000 કિલોમીટરની પદયાત્રા કરનાર પ્રેમકુમાર સહિત વિદેશી મહેમાનો, પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર, પૂર્વ ધારાસભ્ય મહેશભાઈ પટેલ, આમંત્રિત મહેમાનો, સમૂહ લગ્નના દાતાઓ, સમાજના હોદ્દેદારો, સમાજના ભાઈ બહેનો સહિતના જ્ઞાતિબંધુઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે શ્રી સોળગામ લેઉવા પટેલ સેવા સમાજ દ્વારા તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આમ સમાજના હોદ્દેદારો, નવદંપતીઓ, તેમના માતા પિતા, સમાજના લોકો અને દાતાઓના સહયોગથી 27મો સમૂહ લગ્ન સફળ રીતે સંપન્ન થયો હતો.
મારું નામ મહેશભાઈ ભેમાભાઈ મણુંદરા છે, ગામ કુંભલમેર. હું 16 ગામ લેવા પટેલ સમાજમાંથી જ છું. હું કન્સ્ટ્રક્શનના વ્યવસાય સાથે જોડાયેલો છું. મને મારી અંદરથી એવી ઈચ્છા હતી કે હું કંઈક સમાજની દીકરીઓ માટે કંઈક કરું અને આ વખતે આ 27માં સમૂહ લગ્નનો તમામ ખર્ચો આપી અને અમે પોતે હર્ષ અનુભવીએ છીએ કે આવું સારું કાર્ય કરવાનો મોકો અમને સમાજે આપ્યો અને અમારા કંઈક સહકારથી અને કમિટીના સહકારથી આ જે પ્રસંગ થયો એમાં અમારું મન પ્રભાવિત થયું છે અને અમે સમાજનો અને આ જે દીકરીઓ જે લાભ લીધો છે, જે સમૂહ લગ્નમાં લગ્ન કરવાનો, એનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
સોળગામ લેવા પટેલ સેવા સમાજ દ્વારા આજે 27મો સમૂહ લગ્ન યોજવામાં આવેલો હતો. સમાજમાં જે લગ્ન પ્રસંગે ખૂબ જ ખર્ચા કરી અને પોતાનો ધનનો બરબાદ કરે છે, એ બચાવવા માટે અને એનો ઉપયોગ શિક્ષણ માટે થાય એટલા માટે સોળગામ લેવા પટેલ સેવા સમાજ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે છે અને એમાં 27મો સમૂહ લગ્ન હતો. આ સમૂહ લગ્નમાં 13 વરકન્યાઓએ ભાગ લીધેલો અને સરસ રીતે આ સમૂહ લગ્ન પૂર્ણ કરવામાં આવ્યો. આ સમૂહનો તમામ ખર્ચ અમારા સમાજના ભામાશા શ્રી મહેશભાઈ મણુંદરા દ્વારા અને એમના કુટુંબ દ્વારા ઉપાડવામાં આવેલ અને એમણે સરસ રીતે બધું આયોજન કરી, સહકાર આપી અને આ સમૂહ લગ્નને સફળ કરવામાં મહેનત કરેલી. સમાજના બીજા બધા આગેવાનો અને કારોબારી સભ્યો અને બીજા બધાએ પણ આ પ્રસંગ બહુ સારી રીતે થાય એ માટે ખૂબ જ જહેમત ઉઠાવેલી, જેના કારણે 27મો સમૂહ લગ્ન સંપૂર્ણ રીતે અને બહુ જ સારી રીતે અમે પૂર્ણ કરી શક્યા. આ સમૂહ લગ્ન વખતે અમે બ્લડ ડોનેશન કેમ્પ પણ રાખીએ છીએ કે સમાજના જે લોકો બીમાર હોય અને લોહીની જરૂર હોય તો એમાંથી અમે તમને આપી શકીએ. જે બાળકો ખૂબ જ વધુ ભણેલા, ભણવામાં આગળ પડતા હોય એવાઓને અમે પ્રોત્સાહન પણ આપીએ છીએ અને પ્રોત્સાહન ઇનામો પણ આપીએ છીએ. વિધવાઓ જે હોય એને પણ વિધવા સહાયનો કાર્યક્રમ પણ અમે કરીએ છીએ. એ ઉપરાંત જે લોકો ભણવામાં બહુ હોશિયાર હોય અને આગળ ભણવું હોય અને ફીની તકલીફ હોય તો એ લોકોને અમે શૈક્ષણિક લોન આપવાનો પણ કાર્યક્રમ શરૂ કરેલો છે અને એ દ્વારા સમાજના તમામ પ્રકારના ઉત્થાન કરવા માટેનું આ સર્વ સેવા સમાજ દ્વારા પ્રયત્ન કરવામાં આવે છે.